આજરોજ દેશના નાણામંત્રી નિર્મલા સીતારમણ દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસનું બજેટ રજૂ કરવામાં આવ્યું. તો આ બજેટ પર વડોદરા ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીના સભ્યો દ્વારા મંતવ્યો રજૂ કરવામાં આવ્યા.
આજે ફાઇનાન્સ મિનિસ્ટર શ્રીમતી નિર્મલા સીતારામનજીએ વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેનું જે બજેટ રજૂ કરવામાં આવ્યું, એ બજેટમાં ખાસ કરીને જો એમએસએમઈ અને નાના ઉદ્યોગકારોની જો વાત કરીએ તો ખાસ કરીને નાના ઉદ્યોગકારોને આ વખતે આ વખતના બજેટમાં એમની જે આશા અને આકાંક્ષાઓ હતી એ થોડા ઘણા અંશે ફળીભૂત થઈ છે, કે જે મુદ્રા યોજના ભારત સરકારે શરૂ કરી હતી અને જે મુદ્રા યોજના હેઠળ પહેલા દસ લાખ રૂપિયાની લોન આપવામાં આવતી હતી, તો જે નાના ઉદ્યોગકારોએ દસ લાખ રૂપિયાની લોન લીધી હશે અને ટાઈમ પ્રમાણે એને રીપે કરી હશે તો એ એને એના માટે પ્રોત્સાહનના ભાગરૂપે વીસ લાખ રૂપિયા સુધીની લોનની લોન મળશે તેવી ઘોષણા કરવામાં આવી છે. મને લાગે છે ત્યાં સુધી નાના ઉદ્યોગકારોના માટે આ એક ખૂબ જ અગત્યની પાયાનું પાસું બની રહેશે. સાથે સાથે એમએસએમઈને જે પહેલા ક્રેડિટ લિંક ગેરંટી પ્રોગ્રામ હેઠળ કોલેટરલ ફ્રી લોન આપવામાં આવતી હતી, એમાં પણ કેપ વધારીને હંડ્રેડ કરોડની કરવામાં આવી છે અને દરેક પીએસયુ બેંકોને એમને ફ્રીડમ આપી છે કે તમારે ક્રેડેન્શિયલ્સને ચેક કરીને તમે અપ ટુ હંડ્રેડ કરોડ સુધી કોલેટરલ ફ્રી લોન્સ તમે એક્સટેન્ડ કરી શકો છો. તો મને લાગે છે ક્યાંક ને ક્યાંક એમએસએમઈમાં એક નવા પ્રકાશનું કિરણ ઊભું થયું છે, એક નવો ઉત્સાહ આ બજેટથી એમએસએમઈને મળશે. અને સાથે સાથે જે સ્ટાર્ટઅપ્સ છે કે જે આવનારા દિવસોમાં પણ એક એમએસએમઈ અને એના પછી ગ્રોથ થઈ અને યુનિકોર્ન બનવા જઈ રહ્યા છે, તો એ સ્ટાર્ટઅપ્સમાં પણ જે એન્જલ ઇન્વેસ્ટમેન્ટ ટેક્સ છે એ નાબૂદ કરવામાં આવ્યો છે, તો એને પણ એ ઘણું જ પ્રોત્સાહિત કરશે આજનું આ વખતનું આ બજેટ. અને ખાસ કરીને આ બજેટમાં એજ્યુકેશન ક્ષેત્રે પણ ખાસી એવી એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું છે અને ફોરેન ઇન્વેસ્ટમેન્ટ્સને આકર્ષિત કરવા માટે જે ફોરેન કંપનીઓના ઉપર પહેલા જે ચાલીસ ટકા ટેક્સ હતો એની જગ્યાએ હવે પાંત્રીસ ટકા સ્લેબની જોગવાઈ કરવામાં આવી છે. તો એકંદરે કહી શકાય કે આ વિકસિત ભારતના સપનાને સારું સાકાર કરવા માટેનું એક બજેટ છે. અને એની સાથે સાથે જે ડાયરેક્ટ ટેક્સની હેઠળ જે સેલરાઇડ પર્સનને જે ઇન્કમ ટેક્સની જે વાત છે, ઇન્કમ ટેક્સમાં એવા ઝાઝા જે આમ જનતાને જે એક્સપેક્ટેશન હતું એ પ્રમાણેના એમને પ્રોત્સાહન નથી ડિક્લેર કર્યું. ઇન્કમ ટેક્સનો સ્લેબ પહેલાં જે હતો એમાં પચાસ હજાર જે સ્ટાન્ડર્ડ ડિડક્શન હતા એની જગ્યાએ પંચોતેર હજાર કરવામાં આવ્યું છે. અને એકંદરે જોવા જઈએ તો નવા ટેક્સ રિજીમ પ્રમાણે જેમની આવક પંદર લાખ રૂપિયા સુધીની હશે તેમને ગયા વર્ષ કરતાં આ વર્ષ હવેના આવનારા વર્ષોમાં સત્તર હજાર રૂપિયા સત્તર હજાર પાંચસો રૂપિયાનો ફાયદો થશે. એટ the same time શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન અને લોંગ ટર્મ કેપિટલ ગેઇનમાં પણ ટેક્સના રેટ બેથી અઢી ટકા વધારવામાં આવ્યા છે, કે જે ઇન્ડિવિજ્યુઅલ શેર સ્ટોકમાં કે મ્યુચ્યુઅલ ફંડમાં પોતાના નિવેશ પોતાનો નિવેશ કરતો હશે, જ્યારે એને રિડમ્પશન કરશે ત્યારે પહેલાં જે એને ટેક્સ આપવો પડતો હતો એની જગ્યાએ આ વખતે હવે બેથી અઢી ટકા જેટલો ટેક્સમાં વધારો કરવામાં આવ્યો છે. તો એ થોડું ઘણું એ એક આશા અને આકાંક્ષાઓથી વિપરીત આમ જનતાના માટે આ ઘોષણા છે એવું મને લાગી રહ્યું છે. આ બહુ બેલેન્સ બજેટ છે એવું કહી શકાય. કોઈ એક પક્ષ માટેનું બજેટ નથી. આવનારા ભારતના દૂરંદેશી વિકાસને ધ્યાનમાં રાખી અને બનાવવામાં આવેલું બજેટ છે એવું મને લાગી રહ્યું છે, જેમાં યુવાઓને અને રોજગાર ઉપર પણ ભાર આપવામાં આવ્યો છે.
જે આજે આપણા ફાઇનાન્સ મિનિસ્ટરે પ્રસ્તુત કર્યું, એનો વિઝન સ્ટેટમેન્ટ પાંચ વર્ષનું છે. હવે વિઝન સ્ટેટમેન્ટ પ્રમાણે એ લોકોનું ફોકસ ઈસ્ટર્ન ઇન્ડિયા પર વધારે કર્યું છે, કેમ કે એ આપણો ઓછો ડેવલપ થયેલો પાર્ટ છે. એટલે બિહાર, ઓરિસ્સા, આંધ્રપ્રદેશ અને નોર્થ ઇસ્ટ, આની પર ફોકસ છે આખું. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇન્ફ્રાસ્ટ્રક્ચર વાઇઝ મોટું એ લોકોને પુશ મળ્યો છે અને એ લોકોનું એગ્રીકલ્ચરથી માંડીને બધું એ બાજુ ઘણું મોટું ઇન્વેસ્ટમેન્ટ એ લોકોએ કર્યું છે એ બાજુ પ્લાન. ના, એટલે કોર્પોરેટ સ્ટ્રક્ચર જે છે, ડિવિડન્ડ ટેક્સેશનમાં જે ડિવિડન્ડ ને બધું જે કરે છે, હવે એમાં થોડા ફેરફારો હજી એક્સપેક્ટેડ હતા અને પર્સનલ ઇન્કમ ટેક્સમાં એક્સપેક્ટેડ હતા થોડા વધારે, પણ એટલા બધા એટ્રેક્ટિવ નથી. ઉપરથી કેપિટલ ગેઇન ને બધું જે વધાર્યું તો એટલે ઇફેક્ટ ન્યુટ્રલાઇઝ થઈ ગઈ છે. એવું કંઈ બહુ મોટો ફેરફાર નથી એ એ બાબતમાં.